જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ બીજી, આઠમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે જે છવ્વીસથી બે રાઉન્ડનો કીધો હતો કે છવ્વીસથી બે બે તારીખ સુધી જે વરસાદ આપણે માહિતી આપી હતી એ ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની આપી હતી. એમાં જે આપણી આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદ જોઈ અને આપણે ધાર્યો તો એટલો થયો જ નથી, આ સત્ય છે. એટલે એમ કહી તો કહી શકાય કે આપણી આગાહી પાંચ ટકા પણ સાચી નથી પડી, આ સત્ય છે, આપણે સ્વીકારી છીએ. પણ આપણે અગાઉથી કીધું એમ કે આપણું તારણ અને અનુભવ આપણે મહેનત કરતા હોય છતાંય ઈશ્વરથી આપણે મોટા નથી. પણ સત્ય વાત એ છે મિત્રો કે આપણે ચાર પાંચ મહિના પહેલાં જ આ તારીખ કસખાતરા આધારિત નાખેલી છે. એમાં એ પણ ક્યાંક ને ક્યાંક પોઈન્ટ not કરવા જેવો છે કે આપણી તારીખ હોય ત્યારે પણ જે આપણે જેવી વરસાદની તાકાત કહીએ એ એવી પ્રમાણે સિસ્ટમ આવે છે. પણ બીજે ઘણા વિસ્તારોમાં લાભ મળે છે, પણ ખાસ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો એમાં લાભ નથી મળતો. જે ઓલી વાત છે ને કે ગાજી એવું વરસતું નથી, આ સત્ય છે. પણ તારીખ પ્રમાણે સિસ્ટમ આવે છે અને આગાહી પણ આવે છે, પણ સૌરાષ્ટ્રને અને કચ્છને લાભ નથી મળતો. આ છેલ્લા બે રાઉન્ડથી, અગાઉના રાઉન્ડમાં મળ્યો હતો, પણ આ છેલ્લા બે રાઉન્ડથી આ સત્ય છે. ઓલા રાઉન્ડમાં પણ આપણે ત્રણ તારીખ ખોટી પડી હતી, પંદર, સોળ ને સત્તર. અને આ રાઉન્ડની અંદર તો આપણું આમ જોઈએ તો આપણે જે માહિતી હતી એમાં આપણે ધાર્યું એની નજીક પણ નથી ગયા. પણ નજીક એટલે ગયા કે તારીખ પ્રમાણે માહોલ બંધાણો પણ વરસાદ ના થયો, તાકાત બતાવી પણ વરસાદ ના થયો. આ સત્ય છે. એટલે સત્ય સ્વીકારવું એ પણ એક હકીકત છે. પણ હવે આપણે બે તારીખ પૂરી થાય, આજે છેલ્લી તારીખ છે બે, અને જે હરિલાલનું પંચક હોય એમાં આજે બે તારીખે નક્ષત્ર બદલે છે આપણે, અને બીજા પંચક હોય એમાં કાલે ત્રણ તારીખે પણ બદલે છે. તો મારી ભાષામાં આપણે એમ કહીએ છીએ કે દેશી ભાષામાં આપણે ગામડિયામાં એમ કહેતા હોય કે અંધી ચગી તો ચગી નકર ફગી. પણ આપણે જે આ નક્ષત્ર છે એમનું ક્યાંક ને ક્યાંક આપણે અનુભવ કરતા હોય તો પાણી ઝેરી કહેવામાં આવે છે. આ પણ હકીકત છે. આના પછી મઘા નક્ષત્ર બે, તેમનું પાણી સારું હોય છે અને ખેતીમાં ફાયદારૂપ થતું હોય અને એના તાણ પણ એવા નીકળતા હોય કે ઉત્પાદન વધે, મઘા નક્ષત્ર છે એ વરસાદ થાય તો, એ પણ સત્ય છે. પણ અત્યારે આપણે હવે તનથી જે આપણે ચૌદની વરાપ, તો વરાપ વચ્ચે શું વરસાદ થશે? તો મિત્રો આજે હું એ રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે ત્રણ તારીખથી ચૌદ તારીખ અંદર જે ખાસ કરી અને જે આશા પાસા આશા પાત્રા કચ્છ જોવા મળેલ છે, આમાં એવું પણ હોય કે ઘણીવાર આશા કચ્છ થયેલા હોય તો સીમિત વિસ્તારોમાં અને અમુક સેન્ટરોમાં મીડિયમ વરસાદ, પાંચ પલા જેટલો વરસાદ, અમુક ભાગોમાં ખેતીને ફાયદારૂપી પણ વરસાદ થાય. તો એમની આપણે તારીખ જણાવીએ તો ત્રણથી ચૌદ તારીખ, એમાં ત્રણ પાંચ, છથી દસ અને અગિયારથી ચૌદ, આ ત્રણ ટુકડા આપણે કરી છે આ તારીખોમાં. પણ એ વિસ્તારો સીમિત હશે, સીમિત વિસ્તારો હશે. ભાગે જોગે એક તાલુકામાં પાંચ ગામડા પણ હોય, એક જિલ્લામાં પાંચ ગામડા હોય અને સૌરાષ્ટ્રમાં ટોટલ વીસ ગામડા પણ હોય અને કચ્છના આખા કચ્છના વિસ્તારોમાં બે તાલુકામાં ચાર ચાર ગામડા પણ હોય અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત એમાં પણ અમુક સેન્ટરોમાં આનો લાભ મળે. એટલે આ માહિતી તમને પૂરી રીતે સમજાવવાનો પ્રયત્ન કરું કે આશાપાત્રા કચ્છ થયેલા છે, એટલે એવું પણ નહીં સમજવું કે ત્રણથી ચૌદ તારીખે ચૌદ તારીખ સુધી હવે એક સાટો નહીં પડે અને વાતાવરણ ખુલ્લું થઈ જાય. હા, વાતાવરણ ખુલ્લું થશે, અલગ દિવસો અલગ વિસ્તારો, એવી રીતે ત્રણથી ચૌદમાં વાતાવરણ ખુલ્લું પણ થશે અને અમુક સીમિત વિસ્તારોમાં રેણા ઝાપટા અને ખેતીને ફાયદો થાય એમાં પણ રેણા આવે અને મીડિયમ પાંચ પલાર વરસાદ પણ થાય અને અમુક વિસ્તારોમાં સારો વરસાદ પણ થઈ જાય. પણ ખાસ કરી અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એમને પણ લાભ મળી શકે. પણ આપણે ખાસ આજે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવાની છે, કારણ કે એમાં વરસાદ નથી અને વરસાદ નથી છતાંય અમુક વિસ્તારોમાં પાણી પાવાના મોલમાં નથી, આ સત્ય છે. તો એમના માટે આપણે એક એટલું આશ્વાસન દઈ મિત્રો કે જે આ તારીખો છે ત્રણ પાંચ અને સાત આઠ ને નવ અને છેલ્લી લાસ્ટમાં તેર ચૌદ, તો એમાં ત્રણથી પાંચ અને સાત આઠ આ ચાર તારીખ એવી છે આ ત્રણથી ચૌદમાં અને છેલ્લે તેરથી ચૌદ, તો આ તારીખો એવી છે એમાં કચ્છને અને સૌરાષ્ટ્રને અમુક સેન્ટરોમાં, અમુક સીમિત સેન્ટરોમાં લાભ મળી શકે.
આ હકીકત છે, આ હું અનુભવ કરતો હોઉં અને આશા કાતરા થયેલા છે એમને તમને માહિતી આપું છું. ક્યાં કે ક્યાંક ને ક્યાંક જો આવું બની જાય અને જેને પાણી નથી અને થોડો ઘણો વરસાદ થઈ જાય તો એમના માટે રાહત પણ થઈ શકે. એટલે મિત્રો, કોઈ મોટો વરસાદ નહીં થાય આ ગાળાની અંદર, પણ સીમિત વિસ્તારોમાં રેડા ઝાપટા અને મીડિયમ ખેતીને ફાયદારૂપ થાય એવા ઝાપટા પડી શકે. અને ક્યારેક પણ વાતાવરણ વાદળછાયું વાતાવરણ રહીએ અને રેડા ઝાપટા પડે, સીમિત વિસ્તારોમાં છૂટો છવાયો મીડિયમ વરસાદ જોવા મળે નોર્મલ, અને અમુક વિસ્તારોમાં ખુલ્લું વાતાવરણ પણ થાય. આ જે વરાપ વરાપની વાત છે ત્રણથી ચૌદ, એમાં આવી રીતે વાતાવરણ જોવા મળશે. અને જે પછીનો રાઉન્ડ છે એ મઘા નક્ષત્ર જે સોળ તારીખે બેસે એમાં પંદરથી છૂટો છવાયોનો રાઉન્ડ આવે છે. એ છૂટો છવાયો અને શરૂઆતથી સીમિત વિસ્તારો લેશે, પણ અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારો લેશે, પણ એની અસર સૌરાષ્ટ્રને અને કચ્છને લાભ મળશે, સૌરાષ્ટ્રને અને કચ્છને લાભ મળશે. પણ એ નજીકના દિવસોમાં ખ્યાલ આવે કેવું વાતાવરણ છે અને કયા વિસ્તારમાં કઈ રીતે વરસાદ ચાલુ થાય અને ક્યાં ક્યાં આપણે અરબી સમુદ્રમાં સિસ્ટમ આવે કે ભેદ આવે કે બંગાળની ખાડીની સિસ્ટમ થાય, પણ તે પછી આપણે એ રાઉન્ડ કેવો રહેશે. તો અત્યારે એને આપણે પંદરથી એકવીસ સુધીનો જે રાઉન્ડ છે એ છૂટો છવાયો અને મંડાણીઓ મેં હશે, એટલે આપણે એક આશા રાખી શકીએ કે વરસાદનો રાઉન્ડ આવશે. પણ સત્ય વાત એ છે કે મીડિયમ વરસાદ છે. અને મિત્રો, આ રીતે જ આપણે જે અગાઉ માહિતી આપેલી છે એ જે તારીખો આપેલી છે એમાં ક્યાંક ને ક્યાંક જે અમુક વિસ્તારોમાં ઓછો વરસાદ છે એમને સારો લાભ મળી જાય અને ક્યાંક ને ક્યાંક જે આપણે આ ગાળો છે એ એ ગાળાની ભરપાઈ થઈ જાય. એટલે મિત્રો, આવી નવી માહિતીઓ અને આવો નવો અનુભવ તમારી સામે માહિતી આપતો રહીશ. અને ખાસ મિત્રો, એન્ડમાં આપણે એ પણ એક કહેવું છે કે કોઈ ખેડૂતના દીકરાને ડરવાની વાત નથી કે આ ગાળો છે એ પસાર થઈ જશે, તે પછી સારા વરસાદ પણ મળો, સારા વરસાદના રાઉન્ડ પણ આવવાના છે જે ટૂંક સમયની અંદર, એ પણ તમને માહિતી મળી જશે. પણ અટાણે ટૂંકમાં અત્યારે જે આપણો આ ગાળો છે એમની માહિતી હતી. આવનારા વિડીયાની અંદર જે સારા રાઉન્ડ છે તેમની પણ આપણે સારી રીતે અનુભવ કરી અને તમને માહિતી આપશું. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.